આ છોડીના ફૂલહાર કરવાના છે ને હમણે મહેમાન ઘરે પૂગશે. એ બે જણા આવે કે ચાર જણા આવે, એકને કાંઈ ખવડાવવાનું થતું નથી. આ છોડીને પરણાવે જ નહીં ને ગામ ગાંડું કરે એવી છે છોડી મારી. હવે પૈસાથી વહીવટ કરવાનો છે. બે કે ત્રણ લાખ રૂપિયા થશે, જ્યાદા નહીં થાય.
એ બાપુ, હું આવું હો, ડબલે જી આવું કાયો ખા.
એ શા દાસ?
એ ડબલે જવા જાવું છે.
એ ડબલે જવા નથી જવું, હમણાં તારા ફૂલહાર કરવાના છે.
એ પણ બાપુ, ફૂલ લાગી છે.
એ આ ખાઈ ખાતા ત્યાં હાલ જલ્દી પાછી આવજે પાછી.
એ હા.
આ છોડી રહીને તો હાવ આટા લૂસ છે, બોલો કાંઈ ખબર પડે નહીં.
આ વેવાય હવારના મને કે છે ફોન કરી કરીને કે ઝટ આવો. હવે આ અમારો વરાજો તૈયાર થાય મહણિયો ત્યારે જવું ને. જાણે અહીંયા કેમ અહીંયા પાંચસો જણા આવવાનો હોય. તારો બાપ આપણે આમ જો ડાયરેક્ટ ફૂલ હાર કરીને વી આવવાનું છે. મારી બારો બે અહીંયા. એટલે આ હજી શણગાર સજે છે. મરીને વેવાયના ક્યારના ફોન આવ્યો, તારો બાપ જવાનું ન્યા. અને આટલો બધો તૈયાર ન થવાનું મૂળ તો તારે અહીંયા ખાલી આમ હાર પહેરાઈને વેતું થવાનું છે.
અને હું જઈ
હે પરસેવાની બાઈ હવે તારી બાપ નકરી
પણ સેવા નથી આવતી, પ્રેમ માર્યો સેવો એ બટકાઈ ગયા તી માં.
આવો ગંધારો. હા તો જવા દે બધું, હાલ આમ ફટાફટ હાલ.
હાલ હાલ જલ્દી, આમ જો ફૂલ આદત છે ને.
હા તો અહીંયા કાંઈ નો કાંઈ આમ વાતે ગાતે કરવાનું આમ જો.
હા, એ એ હા,
એટલે આ ખર્ચો ને આ તારા બાપ આ રહ્યા ને આ એને દેવાના ઈ હું આમ જો ટકાવારી લાયો બાપના મોલા જઈશ પાઈ.
એ એ હું ભરી દે, હું ભરી દે ઘરમાં. હા, એક મારે બૈરું આવી જાય ને એટલે ભરી દે.
ભૈર તો ભલે નકર જામીન નો તો આમ થોય વારો જ હોય.
આવી જવાનો બાયડી આયા પછી.
અહીંયા તો અસલ મજાનું રમે એવું છે. અહીંયા ગલકુટા બનાવવા છે. પણ ડબલે ન જવું. અહીંયા રમવું એ મજા આવશે. પેલા કૂબો બનાવું.
આ સોડી ડબલે જવા ગઈ અહીંયા ન્યા રે ને હજી આવી નહીં, બોલો. હમણાં ઘરે મહેમાન પૂગશે. આ આટા લૂસ સોડી છે ને કાંઈ ખબર પડે નહીં, ક્યારે પાછું આવું ક્યારે જાવું.
એ આયા સવીરે આયા સવીરે અમે જાન વગર બે જણા આયા સવીરે, હે લાયા સવીરે લાયા સવીરે અમે બે લાખના ડટા લાયા સવીરે.
લે મહેમાન બી આયા.
એ ખડી કર્યો, ખડી કર્યો.
મંત્રીનો ફોન આવ્યો.
એ હા મંત્રી સાહેબ, હા. એ ના ના, અત્યારે પૈણવા આવ્યો છો તમે, પછી કોલ કરજો મને હો. સારું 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 સારું. એ હા.
એ એ મેં કીધું તું મંત્રીને, હું ખબર હે, મેં કીધું અમારો ભયાદ પૈણવા જાય છે, એની વહુનું નામ રેશન કાર્ડમાં સડાવવાનું,
તો એ મંત્રીને શું લેવાનો ફોન કરવો જોઈએ અત્યારે?
પણ તાત્કાલિક કાકા પછી નામ સડાઈ નથી દેતો.
તું વહીવટ કર, વહીવટ કર.
એ બેહો બેહો.
બેહવાનો ટાઈમ નથી.
એ નો હોય તો વયા જાવ પાછા.
એ વયું ન જાવ, છોડી દ્યો. આ તમારો બાપ બે લાખની ટકાવારી સડે ન્યા.
એ જલ્દી પોખો રે, જલ્દી પોખો રે, આ લાટકા જમાઈને જલ્દી પોખો રે.
ક્યાંથી પોખે રે, ક્યાંથી પોખે રે? તારા બાપ અહીંયા હોય તો પોખે ને.
ઈ હાચું.
એ લાવો તમારી સોડી અમને ફટાફટ આપો, અમારે થાય છે મોડું.
એ પણ છોડી જ નથી ઘરે, એ બહાર જવા ગઈ છે.
ક્યાં જઈ? હંગવા જઈ?
હા.
અરે ભલી થાય, અત્યારે દીને સંડાસ લાગી.
એ ઘડીક બેહો, ઘડીક બેહો.
એ હારા જરીક વેલા ઉઠાડાય નહીં.
એ પણ એને અત્યારે હંગર લાગી, હું શું કરું એમાં?
હા,
હા ઈ તો એમાં થોડું કોઈનું હાલે લ્યા. ઈ તો
પૈસાનો વહીવટ પતાયતા હું ગયા.
હા
પૈસા આપણે આ અહીંયા બંડલ પીડ્યા, ગણી લ્યો ગણી લ્યો.
એ હા બેહો બેહો, આ ગણ લાવ હાલો.
ગણવા બણો, બે લાખ નો વહીવટ થયો તો ને એ બે લાખ પૂરા ગણો.
આમ જો આ તું હાર હે ને હાથમાં જ રાખ, આમ ડબલું મૂક્યું નથી કે આમ પહેરાયો ન.
હા એ હાચું.
મજા આવે છે. મઢુલી ગારું મઢુલી. પછી છે ને અહીંયા ગલુડા લઈને આવીશ, પછી આ મઢુલીમાં હું મૂકી દઈશ, મજા આવશે.
હે આ શું કરે?
કાંઈ નહીં, ગલકુટા કરું છું.
તે તારી માને આ થોડા રમવાના હોય?
કાંઈ નો રમાય,
આમાં રંગવા જાવું ક્યાં જાવું?
આમ સાહેબ જવાય. શું નથી જાવું હોય ઠીક તો
ઘર ભેગી ની થા. એક પંપ મૂકી રે તાર બાપાને જઈને કહું રે.
આ મારા બાપાને આવડો મોટો ટોકરો બાંધી દીજે, હું નથી લાગતી બીક. બાકી તો હું આયા જ રમીશ, મજા આવે છે.
એ ગણી લીજો રે, ગણી લીજો રે, તમે બે લાખ રૂપિયા ના ડટા ગણી લીજો રે.
એ ગણી લીધા રે, ગણી લીધા રે, આમાં વીસ રૂપિયા ઓછા નીકળ્યા રે.
હે
હા વીસ રૂપિયા ઓછા છે આમાં.
ઓછા છે
એ તારા બાપ ઓછા જ હોય ને.
હા,
મેં શિવાજી લીધી,
પણ તારા બાપ ઘરનામાં જ લેવાય ને.
મને એમ કે નહીં ગણે.
ગધાડા એ છોર પણ દે દે ગુસ્સામાં જ દે.
હા હા લાવો લાવો.
એ ટપુ કાકા, એ તમારે થોડી ઓલી પાધડીમાં ગલકુટા રમે ગાંડા જેવી.
શું એ મૂંગો
શું રમે હે?
શું કીધું ભાઈ?
રે ને પણ.
એ ગલકુટે,
એ કાંઈ નહીં, એ કાંઈ નહીં પણ એ શું કે મને કે પેલા.
એ ગલકુટે રમે આમ તમારી થોડી ગાંડા જેવી લઈ આવ.
હા હા તું શ્યાં દાસ?
પણ હું હું વાડીએ જાઉં.
હા હા તે વાડીએ જા હાલ.
હે એ તમે શું આયા લ્યા?
હા વાડીએ જા.
એમ
એ કાંઈ નહીં, તું જા ને વાડીએ જાતો હોય તો.
એ હારા કહું કે ન કહું?
એ કે કે કે.
એ ના ના એ
બસ કેવું જા નીકળ.
એ એ કાંઈ નહીં, જમે તમે બેહો, હું મારી છોડીને બોલાવતો હોઉં.
ખલકુટા રમે એટલે એ હારે નારે જવું છે. આવડા હાય ભગવાડી મૂકે તો
હાચી વાત છે, ગલકુટા એટલે અહીંયા પણ ઈ શું કહેવાય, હંગવા જ અહીંયા રમતા હશે.
મને કઈ દાયરમાં કરવું લાગે. ખલકુટા ખલકુટા કોકની હારે ન રમતી ને. હાલ
જોવી જ ખરા. હાલે ડોહા દેખાડ
એ એ
હાલ હાલ
દેખાડ હાલ.
હાલો હાલો.
ક્યાં છે? હાલો બે લાખ પૂરા ગણ્યા.
તો ભી બે વાહી દીધા.
તો તે બી આગી છે હવે ડમ્ફરિયો પડી નાખું.
અરે તારી ભલી થાય તારી. લે મગ્ન, આ તારી બાપ જેસીબી આકે છે.
એ ફૂલી બટા ઊભી થા.
દાદા ખટારો લેતો આવું.
ખટારાની દીકરીનો ક્યાં થા, તને તારો બાપ ખટારો બટકી ગયો.
એ ફૂલી બટા ઊભી થા, તને હું શું કહું છું, તને આ પૈણમાં આવ્યો છે.
હે
હે,
હા
એ ડોહા, આ નો પોહાય હો, આ ગાંડા રોકવો અમારે જોતું નથી ભાઈ.
એ પૈસા પાછા લે, પૈસા પાછા લે.
સારું કરતા બાપુ તમે ગોતી લીધું.
આ આમાં બટ
હવે છે ને બાપુ, મારે આને આ જેસીબી રમવા થાય છે.
હા હા.
એ ખટારો અક્ષર હું જેસીબી હાંકીશ. આ બેહી જા.
એ
ઓય ડોહા, અમારે પોહાતું નથી, પૈસા લા પાછા.
એ પૈસા પૈસા પાછા નહીં મળે ઓ ભાઈ.
એટલે કાંઈ લે,
ના ભાઈ, બોલી એટલે બોલી ભાઈ.
આ ગાંડા જેવું મું છે.
એ ગાંડું કાંઈ નથી હવે, સાદું જ છે, બોલે જ છે હવે.
હવે આટો તો હે ને એક આ તમારો.
એ ફૂલી બટા ઊભી થા, આપણે હાર પહેરી દે.
એ
હાર
હા હાર પહેરવી દે.
હલવાણો
હાર નહીં હો, હાર નહીં. ના બાપા, મારે
એ પણ પહેરવી દે ને હવે, તને હું વાંધો છે?
મારે ન હલવાવું. એ રેવા દે.
પહેરાય બટા, પહેરાય આને.
એ એ
થઈ ગયા લ્યો.
હા લગન થઈ ગયા, હાલો હવે.
એ ડોહા, એ એમાંથી દસ હજાર કાઢ લે, બીજા
દસ હજાર નહીં મળે હો તમને ભાઈ.
બીજા તમતર દઈ દે, દહ લઈ
જો તમને સોડી દઈ દીધી, હવે હું જાઉં છું મારા પૈસા લઈને.
અને થાના રહી જા,
હલવાઈ જાય મારે હું.
થાના રહી જા.
એ હવે હું કરશું? એ એક કામ કરી, હા ભાઈ, તારે આ બઈ નસ જોતી ને, એ એડી માને તારી માને પાંચસો રૂપિયાના ભાઈ નાખી મુક ને ક્યાંક મૂકું હમણાં.
શું? એ દાદા, ઓલા ટકાવારીનું શું થાય છે? હે ઓલા
એ આઈડિયો આમ જો મને જડી ગયો છે, ઉપાધિ ન કર.
હં કા હં
હા ભાઈ, હું તને છે ને આમ અલગ ભાષામાં સમજાઈ દઉં એટલે સમજે ને બરોબર. હા ભરી ગયા, ગાવશું ગાવશું હો.
સમજી જાય, સમજી જાય. હું
એ ભટકાઈ દઈશું રે, ભટકાઈ દઈશું રે, આપણે વ્યાજ વાળાને બૈરો ભટકાઈ દઈશું રે.
નથી સમજો રે, નથી સમજો રે, તારી વાત હું નથી સમજો રે.
એ તો જાવા દે તારે, જાવા દે રે, હું તને ઘરે જઈને બધું સમજાઈ દઈશ રે.
સમજાઈ દીજે રે, સમજાઈ દીજે રે, તું ઘરે જઈને બધું સમજાઈ દીજે.
બાકી આપણે ફાવી ગયા રે, ફાવી ગયા રે. હું હા હુટ હુટ, બસ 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 બસ, તારો બાપ આઈને મરી જાય.
ફાવી ગયા રે ભાઈ.
હા ભાઈ, આને લઈને જા. આમ જો ગાડીએ પોકાડ, ગાડીએ પોકાડ, હટા હટી
એ કા ગાવાનું બંધ કરી નાખ્યું?
એ બસ, એ તું ખોખું હાલ, ખોખું તારામાં અમે ફાવી ગયા.
તારી
લે ઘોઘું ક્યાં ઘોઘું?
એટલે લઈ જાને આના જોર ઝપટા ને અહીંથી.
ખોખું તું ખોખું.
હે ની માને આયા તા સારું કામ કરવા, પણ હલવાઈ જાત હમણે. કાંઈ વાંધો નહીં, વ્યાજ વાળાને છે આમ થયું બૈરું હે કેદુનું મરી ગયું, બટકાઈ દઈશું એને. હા.